જય દ્વારકાધીશ બધાને. આજની આપણી સવાર થઈ ગઈ છે મસ્ત વહેલી છ વાગ્યામાં. તો ભાઈ, આજનું કંઈક એવું હતું કે ઉઠી ગયા પછી નીંદર જ ના આવી ભાઈ. એટલે ભાઈ, આપણે મસ્તની અહીંયા આપણી બ્લેક કોફી લઈ લીધી છે ભાઈ.
अच्छा।
આમાં જગમાં કોફી નાખી દીધી છે, પાણી પણ ગરમ થઈ ગયું છે. હવે ભાઈ, આપણે મસ્તનો બહારનો વ્યૂ લઈને મસ્ત બ્લેક કોફી એન્જોય કરીએ. પછી આજે દુકાને એવું છે, કામે વહેલું છે, તો બે કામ થઈ ગયું ભાઈ. વહેલા ઉઠી પડી ગયા અને કામ પણ ફટાફટ થઈ જશે દુકાને. તો ચાલો, હવે પેલા બ્લેક કોફી પી લે તમે. તો ભાઈ, તમારો ભાઈ નાહી ધોઈને થઈ ગયો છે એકદમ ફ્રેશ ને આવી ગયા હતા ભાઈ આપણે મહાદેવના મંદિરે. તો ભાઈ, મસ્તના મહાદેવના દર્શન કરી લીધા છે. તો ભાઈ, હવે આપણે જવાનું છે ઘરે. તો ભાઈ, મસ્તના ઘરે જઈએ, ત્યાં જઈને ભાઈ જોઈશું શું માહોલ છે. ભાઈ, સુરત જવાનું છે કે ભાઈ નથી જવાનું? દુકાને કામ તો છે, પણ જોઈએ પપ્પાનું કેવું મૂડ કે ભાઈ દુકાને જવાનું છે કે નથી જવાનું, તો એ પ્રમાણે ભાઈ ખબર પડે. તો ભાઈ ચાલો, અત્યારે પેલા નીકળી જઈએ ઘરે ને ભાઈ મસ્તનો જોઈએ શું છે. આપણે જો કે ફ્રેશ તો થઈ ગયા હતા સવારના મસ્ત અને કોફી બોફી પીને ભાઈ. તો ચાલો ઘરે જઈએ, શું માહોલ છે જોઈએ, ખબર પડે. તો ભાઈ, અત્યારે આપણે આવી ગયા હતા દુકાને. મસ્ત બપોરના વાગી ગયા છે બાર. તો ભાઈ, મસ્તનું સીલિંગનું કામ આપણે ઝાઝા ભાગનું કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈ, અને વાયરિંગ એ ઝાઝા ભાગનું બધું, સોરી, વાયરિંગ એ ઝાઝા ભાગનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈ. સામેવાળાની વાયરિંગ હાલે છે, આપણું વાયરિંગ છે ભાઈ. અત્યારે જોવા જઈએ તો આ બધી દુકાનોમાં આપણે સૌથી આગળ ચાલીએ છીએ ભાઈ. તો એવું કંઈક છે, મસ્તનું વાયરિંગ બાયરિંગ થઈ ગયું છે, પાછળ જોવો જ છો, વાયરિંગ થઈ ગયું છે, સીલિંગ નખાઈ ગઈ છે ભાઈ. તો સામેવાળા દુકાનનું ભાઈ શું કાંઈ ડ્રીલ મશીન હાકે છે, એવું કંઈક છે. તો જોઈએ હવે શું કરીએ છે. પેલા કામ પતાવીને પછી જવાનું છે ઘરે જમવા. પેલા કામ પતાવીને પછી જવાનું છે ઘરે જમવા. તો જોઈએ હવે ક્યારે કામ પતે છે ત્યારે ઘરે જમવા જવાનું છે. જોઈએ શું કરીએ છે. તો ભાઈ, અત્યારે ભાઈ વાગી ગયા છે સાંજના પાંચ ને ભાઈ દુકાને બહુ જ કામ હતું ભાઈ, એક પણ શૂટ ના લેવાનો ભાઈ. તો અત્યારે વાગી ગયા છે છ, છ વાગી ગયા, પાંચ નહીં છ વાગી ગયા છે. ને ભાઈ, આપણે વી આવ્યા હતા સુરત મોટા વરાછા વિશાલભાઈ હારે રીલ બનાવવા માટે. તો ભાઈ, વિશાલભાઈ લોકો રીલ બનાવે છે ભાઈ. તો એ સાથે આપણે આપણો વીડિયો કન્ટિન્યુ રાખીએ છીએ. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો ભાઈ, સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા નહીં. તો.
જોઈએ હવે અહીંથી શું કરવાના છીએ ભાઈ. મારો વિચાર તો એવો છે કે અહીંથી જશો અમિતભાઈની દુકાને, ત્યાં જઈને મસ્ત આરામ કરશું ભાઈ. તો જોઈએ શું કરીએ છીએ ભાઈ. આજ તો બહુ ઠકાઈ ગયું છે અને ભાઈ બહુ જોરદાર દુકાનનું ઓલમોસ્ટ બધું કામ કમ્પ્લીટ છે ભાઈ, મતલબ બધું કમ્પ્લીટ છે ભાઈ. તો ભાઈ થંબનેલમાં જોઈ લેજો ભાઈ વિડીયોને, દુકાન કેવી છે ભાઈ. તો ચાલો આ સાથે વ્લોગને કન્ટિન્યુ રાખજો, મળીએ છે આગળ વાતમાં.
તો ભાઈ આ સાથે રાબેતા મુજબ આપણે મસ્તના ત્યાં શું કહેવાય ભાઈ, વિશાલભાઈ રીલ શૂટ કરવા ગયા હતા આપણા માર્ટિનોઝમાં. ત્યાં ભાઈ મસ્તના રાબેતા મુજબ આપણે પીઝા દાબી લીધા છે ભાઈ. અને વિયાવા છે આપણે ભાઈ ભાગળ સાઈડ ભાઈ, યોગી ચોક થી ભાગળ ભાઈ કેટલું લાંબુ થાય સુરતની ભાઈ સ્ટાર્ટિંગ કહે તો ભાઈ સ્ટાર્ટિંગ એરિયામાં આપણે આવી ગયા છીએ ભાઈ. સુરતનું ભાઈ મેન જે શરૂઆત થઈ હતી ભાઈ ત્યાં આપણે વિયાવા છે વિશાલભાઈના શૂઝ લેવા માટે. મસ્તના વિશાલભાઈના શૂઝ ને ભાઈ અંદર બધા શોપિંગ કરે છે ભાઈ. સુરતનું જે સ્ટાર્ટિંગ એરિયા છે ને ત્યાં આપણે શોપિંગ કરાવવા આવ્યા સ્પેશિયલ એના વિશાલભાઈને લગ્ન માટેના શૂઝ લેવા હતા ભાઈ. તો એ માટે આપણે ભાઈ અંદર હજી શોરૂમનું નામ કંઈક પરમાર કરીને છે, બાજુમાં આદિલ કાદીરનો આઉટલેટ છે ભાઈ. મસ્ત પરફ્યુમની ભાઈ શોપિંગ કરશું જોવું લાગશે તો. તો ભાઈ આ સાથે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભાઈ ભૂલતા જ નહીં. પછી અંદર તો ભાઈ ડિસ્કશન ચાલે છે ભાઈ શું લેવું શું નહીં, તો એવું કંઈક છે ભાઈ. જો તમને દેખાડી દઉં તો જો ભાઈ અમે આ બધા ભાઈ શું શું કહેવાય ભાઈ કલેક્શન ભાઈ જોવે છે હું છે હું નહીં, તો એવું કંઈક છે ભાઈ. વિડીયોમાં બને રહેજો, જોઈએ અંદર જઈએ શું કરીએ છે.
તો ભાઈ પીકે બધા ચપ્પલ જોવે છે ભાઈ, કયા એને ગમે.
હવે અમે
અહીંયા આવો ભાઈ.
સંપલા તો આને કહેવાય. હમ હા, એ નહીં, આ જો.
આવી રીતના મસ્તનું ભાઈ કલેક્શન છે.
કેવો આવે જો વિશાલભાઈ. હા, તો કાકાને હકડીને એને ઉતારી જ
માઈ ગયો, હાલો પહેરીને વિયા જાય.
ओए, वापिस रख उसे।
ભાઈ આમ તો ગાદી હો, ચોખ્ખી ગાદી, ચોખ્ખી ગાદી આમ જો,
આપણા ચપ્પલ મૂકતા જઈને આપણે આ લેતા જઈએ.
ચોખ્ખી ગાદી આમ જો. મજા આવે. આ જો, મને તો આ બહુ ગમે.
એટલે વ્હાઈટ આગળ વિશાલભાઈ કીધું ખરા છપરી લાગે.
એ વિશાલભાઈ ભલે ને કે આપણે શિવડાવેલા કપડા હોય ને એક નંબર લાગે. વિશાલભાઈ ને એનું ગમતું હોય, આપણને આપણું ગમતું હોય, એવું હોય ને બધું. હું કે કમ લાગે વસ્તુ પહેરી હોય તો સાંભળો હો.
એટલે મો
પણ હાળો તળિયો તો જો ને ઉપડે નહીં.
પટિયું તૂટી જાય પણ તળિયું ન તૂટે. પંદરસો રૂપિયા.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે રાતના એક અને ભાઈ આપણે સૂઈ ગયા હતા, પણ આપણને ભૂલાઈ ગયું કે વિડીયો એન્ડ કરવાનો બાકી રહી ગયો છે. હવે વિશાલભાઈ બહુ જ ખરીદી કરી ભાઈ, બૂટ લીધા, પરફ્યુમ લીધું, ભાઈ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો ભાઈ આ સાથે આજનો વિડીયો કરીએ છીએ એન્ડ. આવા જ મસ્ત ગુજરાતી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ ભૂલતા નહીં. મળીએ છીએ આગળના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.